આ સમાચાર છે અત્યારે દરેકે જગ્યાએ રિક્ષા લક્ઝરી કે ટેક્સી કે ઇકો કે નાની લક્ઝરી મોટી લક્ઝરી પેસેન્જરમાં ચાલતી હોય છે ને ખરેખર અત્યારે લક્ઝરીઓમાં રિક્ષામાં ઘણા એવા બનાવ બને છે એક્સિડન્ટ છે કે બળાત્કાર રેપ કે એવું ઘણા એવા આપણે મીડિયા મારફતે જોઈએ બી છે હવે ખાસ મારે એ કહેવું છે કે અત્યારે દાખલા તરીકે રિક્ષા છે લક્ઝરી છે કે ટેક્સી છે એમાં ગાડી નંબર ડ્રાઈવરના નામ પૂરું એના મોબાઈલ નંબર ફરજિયાત રાખવા જોઈએ તેમજ પેસેન્જર ચાલતી રિક્ષા લક્ઝરી કે ટેક્સી એમાં જે જે વાહનો ચાલે છે એની પણ એન્ટ્રી તે એરિયાના પોલીસ સ્ટેશન હોય એમાં પણ એની નોંધ કરાવી જોઈએ પોલીસ તરફથી એના રજિસ્ટર નંબર જેમ આરટીઓ નંબર આપે તેમ રજિસ્ટર નંબર એના પણ વાહનોને પેસેન્જર વાહનોને આપવા જોઈએ જેથી કે અત્યારે રિક્ષામાં પેસેન્જરતા હોય કે માં હોય કે ટેક્સીમાં હોય એમાં લેડીઝ બેઠા હોય ક્યાં પણ કોઈ એવું બનાવ બને દાખલા તરીકે એક્સિડન્ટ બને અથવા તો કોઈક તો ખોટું કરવા જતા હોય અથવા તો લઈ જવા જતા હોય લઈને ભાગવાની કોશિશ કરતા હોય તો એ રિક્ષા ટેક્સી અથવા લક્ઝરી એમાં માહિતી લખેલો ફરજિયાત પેસેન્જર જોઈ શકે એવું અંદર બોર્ડ પાર્ટીઓ લગાડવું જોઈએ જેથી પેસેન્જર એનો ફોટો પાડી તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશન એ માહિતી મેળવી શકે ને માહિતી આપી શકાય ઉપરાંત ગુનાહિત પ પ્રવૃત્તિ થતી હોય તો તાત્કાલિક પોલીસને પણ આ બાબતે જાણ થઈ શકે ને આના લીધે જો આવું વાહનો ટુ વ્હીલર સોરી રિક્ષા હોય લક્ઝરી હોય કે પેસેન્જર ટેક્સી હોય એમાં જે માહિતી લગાવેલી હોય તો તાત્કાલિક પોલીસને બી જાણ થઈ શકે ને ગુનાહિત પ્રવૃત્તિ પણ અટકાવી શકાય હું સરકારને નિવેદન કરીશ કે આ માટે તાત્કાલિક ધોરણે ખરેખર આ પોલીસે રિક્ષા કે ટેક્સી કે મિની લક્ઝરી કે મોટી લક્ઝરી હોય એ માહિતી પોલીસમાં નોંધ કરાવવી જોઈએ પેસેન્જરમાં ચાલુ થઈ તો પોલીસને પણ રજીસ્ટર નોંધ લઈને રજિસ્ટર નંબર એ વાહનમાં ફરજિયાત અમલ કરાવવા જોઈએ કે જેથી ગુનાહિત થતી પ્રવૃત્તિ પણ આપણે રોકી શકીએ એમ અત્યારના સમયમાં કે વાહનોમાં રેપ એવા ઘણા આપણે જોઈએ મીડિયા મારફતે પણ એના માટે ખરેખર આ કરવાની સખત જરૂર છે ને હું એના માટે નિવેદન કરું છું કે આ સરકારે એના માટે ખાસ પગલા ભરવા જોઈએ ને અમલ કરવા માટે મારી અપીલ છે